નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR ગ્રામ પંચાયત મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ સહી કરતા હોવાની પુરાવા સાથે રજૂઆત કરવા છતાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવતા બીજી વાર રજૂઆત કરવાની ફરજ પડી. આશરે એક વર્ષ પહેલાં રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ પણ પ્રકારની કાર્ય કરવામાં આવી નથી. છેલ્લા બે દિવસથી મીડિયામાં મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ વહીવટ કરવા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે LAKHTAR ગ્રામ પંચાયત વોર્ડ નંબર સોળના સદસ્ય દ્વારા એક વર્ષ પહેલા મહિલા સરપંચ રંજનબેન પટેલની જગ્યાએ તેમના વહીવટદાર પતિ ગંગારામ પટેલ સહી કરતા હોવાના વીડિયો ઉતારી લઈ જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્નાને પેનડ્રાઈવ સાથે રજૂઆત કરવામાં આવી હતી. એક વર્ષ થઈ ગયું હોવા છતાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ પગલાં કોઈપણ પ્રકારના પગલાં ભરવામાં નહીં આવતા પ્રવીણભાઈ મારુણિયાએ ફરીવાર LAKHTAR તાલુકા વિકાસ અધિકારીને પેનડ્રાઈવ સાથે લેખિત રજૂઆત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહિલા સરપંચની જગ્યાએ તેના પતિ ગંગારામ પટેલ દ્વારા જે ડોક્યુમેન્ટમાં સહી કરવામાં આવી છે તેમાં સાક્ષી તરીકે પ્રવીણભાઈ મારુણિયાએ જ સહી કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, મારું કોઈ કંઈ બગાડી શકે તેમ નથી તેવી રજૂઆત કરતા આ ગંગારામ પટેલ ઉપર કોઈ પણ પ્રકારના એક્શન લેવાય છે કે કેમ, એક પછી એક વર્ષ પહેલાં કરવામાં આવેલી રજૂઆત અંગે કોઈ નિર્ણય નહીં લેવામાં આવ્યો તેમ જણાવ્યા તેમ લેવામાં નહીં આવે. ત્યારે પ્રવીણભાઈ મારુણિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેમને આશા છે કે આ દેશમાં લોકશાહી નહીં, હિટલરશાહી નથી, તેની પ્રતીતિ સનિષ્ઠ અધિકારીઓ દ્વારા કરવામાં આવશે તેવું તેમની એ લાગણી અને માગણી છે.
હું પ્રવીણ મારુણિયા, ગ્રામ પંચાયત સદસ્ય. LAKHTAR ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચને બદલે તેમના પતિ આધાર કાર્ડ સુધારણા ફોર્મ, હયાતીના દાખલા, પછી એજન્ડા, ઠરાવની નકલો નકલો તમામમાં સહીઓ કરે છે, જેના અનેકવાર અમે રજૂઆત કરી છે અને અગાઉ અમે એક વર્ષ પહેલાં જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ પેનડ્રાઈવમાં આપેલી અને કે આમાં સાહેબ જુઓ કે આ સરપંચને બદલે તેમના પતિ સહીઓ કરી રહ્યા છે. ત્યારબાદ આજ સુધી કાર્યવાહી નહીં થતાં આજ ફરીવાર અમે એ પેનડ્રાઈવમાં સહિત પુરાવાઓ આપ્યા છે, જેમાં સરપંચના પતિ સહી કરી રહ્યા છે. જેથી તંત્રને વિનંતી કે જ્યાં સુધી કાર્યવાહી ના થાય ત્યાં સુધી તમામ પેમેન્ટ અને વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે તમામમાં તમામનું પેમેન્ટ રોકવામાં આવે અને આવતીકાલે જે સામાન્ય સભા છે તે પણ રોકવામાં આવે. અસ્તુ, જય હિન્દ.